લીંબુ પાણી. લીંબુ પાણી પીવાના ખૂબ જ ફાયદા છે. પહેલો ફાયદો એ છે કે જો તમે લીંબુ પાણી સરસ રીતે પીવો છો, સવારે વહેલા પીવો છો, તો એનાથી તમારું વજન ઉતરે. વજન એટલા માટે ઉતરે છે કે એની અંદર પેનિલોફિનિલ્સ કરીને એક દ્રવ્ય છે, જે વિટામિન સીની સાથે તમારા ફેટ્સને ઓગાળવાનું કામ કરે છે, માટે વજન ઉતરી શકે છે. હવે એની સાથે ગ્લુતાપાયરોન કરીને એક ડ્રગ છે કે જેને કારણે તમારું લીવરની ફેટ્સ પણ ઓછી થઈ શકે. ફેટી લીવર હોય, જેમને પહેલાં ગ્રેડનું કે બીજા ગ્રેડનું ફેટી લીવર હોય છે, તો એ ફેટી લીવર તમારું ઓછું થઈ શકે. જો ફેટી લીવરમાં તમે ફાયદો જોઈતો હોય તો તમે પાણીમાં લીંબુ નીચોઈને સવારે પી શકો છો. એવી જ રીતે તમને પથરીમાં ફાયદો થાય. કિડનીમાં પથરી થતી હોય, વારે ઘડીએ પથરી થાય છે, તો એ વારે ઘડીએ થતી પથરીને નીકાળી કાઢશે અને થવા નહીં દે. નાની અમથી પથરી હશે તો એ નીકળી જશે કિડનીમાંથી અને નહીં થાય. હવે એ કોલાજન ડેવલપ કરે છે. હવે કોલાજન ડેવલપ કરે છે માટે થઈને તમને એ તમારા શરીરની અંદર જે ચામડીનો ભાગ છે એ ચામડીને સુંદર રાખશે, એ ચામડીને સરસ તરોતાજા રાખશે, ચામડીને ચમકતી રાખશે. એવી જ રીતે તમારા ઘૂંટણમાં દુખાવો થતો હોય કે અથવા તો જોઈન્ટ પેઇન હોય તો એ જોઈન્ટ્સ પેઇનમાં પણ તમને ફાયદો કરશે, કારણ કે એ કોલેજન બનશે અને એ તમારી ગાદીને સશક્ત કરશે, માટે થઈને ત્યાં તમને એ ફાયદો કરી શકે છે. હવે આ પાણી પીવું કેવી રીતે, આ પાણી બનાવવું કેવી રીતે? તો તમે પાણીનો એક ગ્લાસ લો, એની અંદર અડધું લીંબુ નીચોવો અને પી જાઓ. હવે એ પીવાથી ફાયદા તો ઘણા જ છે, પીવું જ જોઈએ, રોજે પીવું જોઈએ, પરંતુ એના નુકસાન પણ છે. હવે જો તમે વધારે લીંબુ પીવો છો તો તમારા દાંતનું ઇનેમલ એટલે કે ઉપરનું જે લેયર છે એ તૂટી જશે અને તમને દાંત બગડશે. તો એ ન થાય માટે શું કરવાનું? તો જો તમે વધારે ખાટું ખાઓ છો તો પોસિબલી જેટલું શક્ય હોય એટલું તમે એક સ્ટ્રો લઈને સ્ટ્રોથી પાણી પીવો તો તમને એ સારું પડશે, તો તમારા દાંતનું કોલેજન નહીં તૂટે. તમે એને સાંજે ના પીવો, સાંજ બપોર પછી તમે લીંબુ પીવાનું ટાળો, લીંબુ વાપરવાનો વપરાશ ટાળો તો વધારે સારું. તમે પાણીમાં તમે એને નાખીને પીવો છો, જો તમને એસિડિટી છે તો એસિડિટી મટી શકે છે. જો તમને ખાટું ખાવાથી ઘણાને એસિડિટી થતી હોય તો એની અંદર તમે એક બે ટીપા મધ નાખી દો તો એસિડિટી નહીં થાય. આ રીતે પણ લીંબુ પીવું જ જોઈએ અને રોજના વપરાશમાં પીવું જોઈએ તો ફાયદો 100% થશે.